સાઉદી વિદેશ મંત્રી પ્રિન્સ ફૈસલ બિન ફરહાન અલ સાઉદે દિલ્હીમાં વ્યૂહાત્મક ભાગીદારી મજબૂત કરવા માટે મુલાકાત લીધી. સાઉદી અરેબિયાના વિદેશ મંત્રી પ્રિન્સ ફૈસલ બિન ફરહાન અલ સાઉદ સાઉદી અરેબિયા અને ભારત વચ્ચે વ્યૂહાત્મક સંબંધોને મજબૂત બનાવવા માટે બે દિવસની સત્તાવાર મુલાકાતે દિલ્હીમાં છે. તેમની મુલાકાત દરમિયાન પ્રિન્સ ફૈસલે બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને આધાર આપતી લાંબા સમયથી ચાલતી સહકાર અને પરસ્પર સન્માનની પાયાની વાત પર ભાર મૂક્યો. પ્રિન્સ ફૈસલે સદીઓથી ચાલતા વ્યાપાર અને સાંસ્કૃતિક વિનિમય દ્વારા ચિહ્નિત ઐતિહાસિક સંબંધોને હાઇલાઇટ કર્યા, જે આજે મજબૂત ભાગીદારી માટે મજબૂત પાયો ધરાવે છે. તેમણે નોંધ્યું કે સાઉદી ઇન્ડિયા સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ કાઉન્સિલની પહેલી બેઠક ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન અલ સાઉદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સહ અધ્યક્ષપદ હેઠળ વિવિધ ક્ષેત્રોમાં સહકારના નવા યુગ માટે મંચ તૈયાર કર્યો છે. અમે કાઉન્સિલની ક્ષમતાઓ અને કાર્યક્ષમતાઓ વધારવા માટે આગળ જોઈ રહ્યા છે, પ્રિન્સ ફૈસલે કહ્યું. તેમણે સહકારના બધા ક્ષેત્રોમાં સતત, સંકલિત પ્રયાસોના મહત્વ પર ભાર મૂક્યો અને આંતરરાષ્ટ્રીય શાંતિ, સુરક્ષા અને આર્થિક વિકાસને લગતા મુદ્દાઓ પર પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય બાબતોમાં સંકલનની જરૂરિયાત પર ભાર મૂક્યો.